સુરત મહાનગરપાલિકાના રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના ડોક્ટરોની સુરત શહેરમાં સંમિલિત બાળક સંભાળ વિશે યુનિસેફ સાથેની સંયુક્ત પહેલ અંતર્ગત પરામર્શ કાર્યશાળા યોજાઈ હતી. છવ્વીસ અગિયાર બે હજાર પચીસના રોજ આઈસીસીસી ખાતે સુરત મહાનગરપાલિકા અન્વયે ચાલતા ચાઇલ્ડ ફ્રેન્ડલી સિટીના પ્રવૃત્તિના ભાગરૂપે રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના ડોક્ટરોની સુરત શહેરના સંમિલિત બાળ સંભાળ વિશે યુનિસેફ સાથેની સંયુક્ત પહેલ અંતર્ગત એક દિવસીય પરામર્શ કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમના પંચોતેર ડોક્ટરો સહભાગી થયા હતા. જેમાં નિષ્ણાંત તરીકે નવી સિવિલ હોસ્પિટલના ડોક્ટર જિગીશા અને ડોક્ટર સંદેશ, શ્રીમદ રાજચંદ્ર હોસ્પિટલ ધરમપુરના ડોક્ટર ગિરિરાજ દ્વારા રાષ્ટ્રીય બાળ સ્વાસ્થ્ય કાર્યક્રમ હેઠળ કાર્યરત ડીએઆઈસીના કેન્દ્રોના કાર્ય અને કાર્યપદ્ધતિ વિશે ચર્ચા અને યુનિસેફ ગાંધીનગરના અધિકારી ડોક્ટર શ્રવણ અને દિનેશે કાર્યક્રમની જરૂરિયાત અને ખાસ બાળકો માટેની યોજના વિશે વાત કરી હતી. Child friendly city project Surat મહાનગરપાલિકા અને યુનિસેફના રાજ્યના સર્વપ્રથમ સંયુક્ત પહેલ છે, જેનું અમલીકરણ યુએચસીઆરસી ટ્રસ્ટ દ્વારા થઈ રહ્યું છે. Urban Health and Climate Resilience Centre of Excellence Trust એટલે કે યુએચસીઆરસી ટ્રસ્ટ સમગ્ર ભારતમાં એકમાત્ર સુરત મહાનગરપાલિકાની પહેલ છે, જે આરોગ્ય વિભાગની રાહબર હેઠળ કાર્યરત છે, જે સ્વસ્થ શહેર, સ્વસ્થ નાગરિકના ધ્યેય સાથે સંશોધન, તાલીમ, નેટવર્કિંગ અને એડવોકસીનું કાર્ય ડોક્ટર વિકાસ દેસાઈના માર્ગદર્શન હેઠળ છે. કાર્યશાળામાં માનસિક અને શારીરિક મર્યાદાવાળા ખાસ બાળકોનું બને તેટલું વહેલું નિદાન થાય, તેમને સઘન સારવાર માટે રિફર થાય, તેમને જરૂરી શિક્ષણ અને વ્યવસાય તાલીમ મળે અને આ કાર્યમાં કુટુંબનો સહકાર મેળવી શકાય તે માટે શહેરમાં આરોગ્ય શિક્ષણ વિભાગ તેમજ ખાનગી ડોક્ટર નિષ્ણાતોની સંલગ્નતા કયા અને કઈ રીતે મેળવી શકાય તે વિશે ચર્ચા થઈ હતી.
સુરત શહેરમાં અર્બન હેલ્થ અને Climate Resilience Centre of Excellence નામનું ટ્રસ્ટ ચાલે છે, જે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનરશ્રીએ એનું રજિસ્ટ્રેશન કરાવેલું હતું. તેમાં ઓનરરી ટેકનિકલ ડાયરેક્ટર તરીકે કામ કરું છું. અત્યારે સુરત શહેરમાં ચાઇલ્ડ ફ્રેન્ડલી સિટી અન્વયે પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેના વિશે માહિતી આપવામાં આવી છે અને આજે એના સંદર્ભે એક તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેરમાં આરબીએસકે નામનો કાર્યક્રમ પણ, જે રાષ્ટ્રીય કાર્યક્રમ છે, તે ચાલે છે, જેમાં ડૉક્ટરો અને એએનએમ બેન મળીને ચાર પાંચ પ્રકારના કેસીસનું આઈડેન્ટિફિકેશન કરે છે. ડિસેબિલિટીવાળા, જન્મજાત ખોડખાંપણવાળા બાળકો, માંદા બાળકો, પોષક તત્વની ઉણપવાળા બાળકો, ત્યાર પછી એડોલેસન્ટ હેલ્થની સમસ્યાવાળા બાળકો અને ગુજરાતે તો બીજા બીજા પણ ઉમેરો કર્યો છે અંદર, જેમાં સિકલ સેલ એનિમિયા, થેલેસીમિયા, કેન્સરવાળા બાળકો, એની પણ નોંધ કરવામાં આવે છે. તો આ બાળકોને જન્મ થાય ત્યાં આ બાળકોને શાળામાં, આંગણવાડીમાં.
મયુર ટેલર, Divyang News, Surat.